પંચમહાલના ગોધરા પરવડી પાસે જીવ કલ્યાણ પાંજરાપોળ આવેલી છે. અહીં અંદાજ બે હજાર જેટલા પશુઓને રાખવામાં આવે છે. પંચમહાલ, દાહોદ, મહીસાગર આમ ત્રણ જિલ્લાના પોલીસ કતલખાને જતા પશુઓને બચાવીને અહીં મૂકી જાય છે. એવામાં અહીં ઘાસચારાને લઈને સમસ્યા સર્જાય છે. અહીં એક દિવસના ઘાસચારાનો ખર્ચ એક લાખ ચાલીસ હજાર રૂપિયા જેટલો આવે છે અને આગામી દિવસોમાં ઘાસચારાનો ભાવ હજી પણ વધશે. બીજી બાજુ રોજ સો કરતાં વધુ પશુઓની સારવાર અહીં થાય છે, જેથી એ ખર્ચો પણ વધી રહ્યો છે. ત્યારે હવે ટ્રસ્ટને આગામી સમયમાં ઘાસચારાની તંગીના એંધાણ વર્તાઈ રહ્યા છે, ત્યારે પાંજરાપોળને સરકાર વધુ સહાય કરે તેવી માંગ ટ્રસ્ટના પ્રમુખ કરી રહ્યા છે.
પશુઓને ખવડાવવા માટે રોજના એક પશુઓના માટે દોઢસો રૂપિયાનો ખર્ચો થાય છે. સરકાર અમને પર ડેના ત્રીસ રૂપિયા આપે છે, તો અમે સરકારને વિનંતી કરીએ છીએ કે અમને કંઈ નહીં તો અમને સો રૂપિયા આપે પર ડેના, તો અમને આ ખર્ચામાં અમે પહોંચી વળીએ.
આ હોસ્પિટલમાં બહારથી પણ કોઈ પશુ આવતા હોય, જે માલિકીના હોય અને બીમાર હોય, એમને કોઈ સારવારની જરૂર પડે, ઓપરેશનની જરૂર પડે, એ પણ અહીંયા કરવામાં આવે છે અને એના માટે અહીંયા કોઈ પણ જાતની ફી લેવામાં આવતી નથી. બધું જ તદ્દન નિઃશુલ્ક સેવા આપવામાં આવે છે. એ અત્યાધુનિક આઈસીયુ યુનિટ પણ ઊભું કરેલું છે, જેમાં ઇન્ડોર પેશન્ટને રાખવા માટે પણ સુવિધા ઉપલબ્ધ કરી છે.